લ્યો, લગન સીઝન આવી જાય એટલે વેવાઈ આઈથી કંકુતરી આવી છે, ઓના કુટુંબો કોકનો લગન છે અને પાછા કી 50,000 ટેકો કરજો. અલ્યા મારો એકનો સોળીના વિવાહ છે ને અમે તમારી છો ટેકો કરીએ? ના ના ડોશી,
ડોહા
વેવાઈ અહીંથી કંકુતરી આવી છે ને ઓના કુટુંબમાં કોકનો લગન છે.
ઓય, એ વેવણનો ફોન આવ્યો હતો કે તે એવન ભાઈનો કોક ભણ્યો ને કે એવું કોક હતું.
શી ખબર કે 50,000 રૂપિયા ટેકો કરજો કે પાર્ટી ગરીબ છે.
હવે આપણે તો ચોથી કરે, આપણે નહીં લગન આપણા ઘેર આપણી છોકરીનું તાણા એને નહીં બધું લઈ આપવું પડે કે
આપણી સોળીનો લગન નહીં, બે દાડો પાછો ભરે ફટાફટ બધું ઓળિયાઈએ, વાહણ છે કે દાગીના છે કે બધું બધું ઓળિયાઈએ તે પાળ આવે સીધી.
તે પચાણા તમે પૈસા આલો થોડા થોડા તો વળી કક કક થોડું થોડું તો ઘરમાં હું લાવ. હવે રહ્યા કેટલા દાડા એમ કહેજો
25 દાડા 25 દાડા છે, મુહૂર્ત કાઢ્યું.
તાણા.
સારું હેડો, કશું વાંધો નહીં.
અને આ ચિંટુડા શીખા શું કરે? ચિંટુડા
હા માં.
અલ્યા ઘર ગોગડી રમવા જાય છો બાર,
શું કરે?
અને એનું છોકરું નહીં તે ઘરમાં રમું છે લ્યા.
તે હોય ના રમાય, બાર રમકી.
ગયરો થયો ને
માં.
અરે વાપર ગમે તો આખા જગમાં રમજ, ઓ પેલો ખોડીલો હક ઈનો ઘર પાય ના તો મહેરબાની કરજે, ને કે મારું મગજ છટકાઈ ને જોઈ.
હા માં.
રાગ રાગ બોલ કેમ હો પડશે
નહીં જો માં.
હું કોઈ બીટી નહીં, ઈ ખોરીલાથી હું બીટી નહીં ડોહા, તમે બીવો હું ના બીવું, ઈને હોમી થઈ જાઉં હું તો.
આ તારા માં કેમ કરો બીજા રમવા દે બેટા.
માં, મને બે ઠારું લઈ આલજે.
હારું જાઓ બેટા, લઈ આલે
હો,
હા
તાર બુનના લગન બગન પતી જાય ને એટલે તને લઈ આલે બેઠ. હો
હારું લઈ આલજે, મારે શીખવાનું, મારે IPL માં રમવા જવાનું.
હા ભાઈ સાહેબ, હું આપી આલ ને પાછી IPL માં રમવા જો નહીં
શોકાને શોકાન આવીએ એ શું આવી લ્યા?
એ બધું આપણને ડોહા ના ખબર પડે, IPL ને પાઈપીએલ. હારું હેડો તાર, હવે તમે ફટફટ જે તૈયારી કરે હેડો કરો, અને થોડા થોડા ઘણા પૈસા આલજો.
ખાવાનું કર, ખાઈ લઉં.
હા તે હેડો તો.
ખાવાનું કાઢજે, ખાઈ લેજે. આ હરી રામ હરી કૃષ્ણ.
ચા મેલું, ચા મેલીને પછી શાંતિથી પીને જાઉં. આખા ગામમાં વિવાહ છે પણ અમને તો શું બોલાવ. એ આ બૂટ પહેરીને શું કઈ હેડ્યો છું લ્યા?
ગામમાં જાઉં છું.
ગામમાં તો તારો બાપ એ બાદ રસ્તા નહીં.
પછી પેલું કૂતરું બેઠું હતું તો કોઈ નીકળી જવું. આ
તે કૂતરું કેરતું હોય તો મારા લોળે કેરે છે.
કૂતરો રાખો, જાઉં છું પણ.
હેડમ કૂતરો કહી જો, કૂતરો કહી છે. જવાન જોત છે ને કૂતરો કહીશ, કૂતરો થી બી હોય. વાઘ આવશે શું કરશો લ્યા? ના ના, વાઘ આવશે શું કરશો? અરે માને છો કે નાખો ગોમ સગડોળો સડ્યું છે. ડીજે બોલાવું છે ને આ બોલાવું છે ને પેલું બોલાવું છે, પણ કદી એમ નહીં કીધું કડવા પણ હમાસર પોકાડીએ કે ના ના કડવાબાને કીએ તો કંટાળે. ચા મેલીને પીવું. મારા ઘરે બીલો છે કશું?
કડવાભા દરી આપો.
દળીને ગળદા આલુ, ગળદા દળીને ગળદા આલુ. તને કોને કીધું તમારે રમવાનું?
પણ રમતો તો ઈ શોટ મારે તે આટલા આવ્યો.
હું મારે તો
શોટ માર્યો તો દારૂ દીધો તો ટાક્યો તે.
હા ના મારે તો હમણાં એક એક કપાળ વસી ટાંકી દો દળી લઈને. કદી જિંદગીમાં આ બધો પગ મેલો ને તો છોડ્યા છોડ્યા. હટ હટ ને હટ, નહીં હાલું. શું લામ ગાલ દેવું છે?
હાલો કડવાભા.
એ શું લામ પે નહીં હાલું, હટ નીકળવાથી ઈ કરતું. બસ ખાલી એવાને માન બાપને જણી જણી નાખી દીધા છે તે બસ ફરે તો આયા છો તો ખબર છે હોય કણ મારા ઓગણ તાણ હું તો આખો દાડો કંટાળી ગયે છે ને એ વળી આમ થાય ને ટેકડો થાય ને દડું આવી શોટ મારે તો ક્યાં આવ્યું કેટલા રહ્યું છે.
ડોહા શિકાર અંગૂઠા ચાટી જશો આખે આખા, જેટલું વાળકો ને બાળકો ચોખ્ખો કરી ખા ખા કરશે. ખાતા શિકાર ચમ આટલી બધી વાર લાગે. શું થયું લે? શું થયું? શું થયું એમ બોલ કી.
પેલા કડવાભા નહીં એવા કડવાભા
કોણ? રડિયા વગર બોલ. કોણ
કડવાભાઈ મારે દારી લઈને દેતવા નાહી દીધી.
કીધું તું તને કે ઈ ખોડીલા જોડે ના જતો, ના જતો, તને ફોન નહીં પડતી.
પણ હું પેલા ખેતરમાં રમતો તો દીધું તે કને જ્યું શોટ માર
અને તને માર્યો? માર્યો?
ગરદો મેલ્યો.
લે હેડ અત્યારે, અત્યારે હેડ. ડોહા હું આવશું હમણાં. લે તું હેડ, હેડ તું હેડ.
દારી દેતવા નાહી દીધી મને.
પણ મેળાવો તારે હોજે માલ પો બનાવે ને થોડી તળી સારું.
એ ખોડીલા ડોહા, આ દડી ચો મૂકી એમ કે છે? ચૂલા નાખી દડી તારા દેટવા મેલું તને ડોહલા.
હમણાં હાલમાં તો લઈને છે.
હેડ હેડ, ઢોલાઈ ઢોલાઈ તારા વરી નાના છોકરાને દડી આવી એટલે
હાડે છે તો હું કંકોળો લેવા મોકલીશ મારા ભાઈ આગળ.
તમારા બાને ને તો રમતા રમતા દડી આવી ગઈ.
ઓય રમતા રમતા રમો તારા ઘર ઉપર રમાય કી.
આ માર્યો છે એમ, માર્યો છે એમ કો.
હજી તો હાલ હમણાં સોડિયો પાણી નાખ્યો હવે.
હાલ એટલે હમણાં ફોડું ફોડી નાખે હોય ને હોય મુજ. ઓવા ના ના એટલે બોલતી ના એટલે હું ના ના એટલી બધી એની ખોડો કરો અમાર છોકરા જોડે.
તે તારા છોકરા હું લેવા મોકલે છે?
ખોડો કરવાની માપની હોય ખોડી લા.
આ લાખોર જો મારા ઘેર તારો છોકરો આવ્યો તો ડાયરેક્ટ સીધો
મારી મારી ના પાડું એટલે ખોડીલા પાસે તું ઝઘડો કરવા ના જાય તોય બોલ પોકી જઈશ. હવે મારે જવું પડશે ને બચાવી પડશે પેલો મઈ.
તું એ
મારવા બારવા નહીં, મારા છોકરાને જો કહી દઉં તમારે ઘેર નહીં ખાવા આવતો.
ઓમ હેડ. મારા ઘેર તારા આવવાની જરૂર છે પણ એમ કે પૈસા થહ.
ઈની દડી ચમ હીના પૈસા હેર હેર ખોડીલા.
ખોડીલો ખોડીલો કરતી નહીં.
કઈ 17 વાર કઈ ખોડીલા.
ભાભી થોય છે એટલે બોલતો નહીં. કમળા હાલમાં સોડિયો પાડી દેજો.
અલ્યા એ ઓમ આમ સાહેબ ગેટ.
લઈ જા લેવાને.
અલે ભાઈ હા ખા માર ભાઈ તું ઘેર હેડ કે
હા ખાવાની વાત ના કરતો,
પેપલા વેડા કરો એની હોમો
કેસ કરી નાખો.
ભાઈ.
કર્યા કર્યા કેસ.
તારા છોકરાએ મને દળી પોઢામ વગાડી છે. આટલા આટલા પોઢામ વગાડી છે.
લે બતાવો બતાવો જો વગાડી બતાવજો.
અલ્યા મને
હમણાં હાથે મત વગાડે હું ફોડા કરો
અરે હું કેસ કરું છું, હું
કેસ નહીં કરો ભાઈ.
કેસ કરો જે કરો.
કેસ. મારે માની શકન હું કહું છું કે મને ત્રણ જણો આવીને બાપ બેટો અને મને માર્યો, મને માર્યો.
કેસ નહીં કરું. શાંતિ હેડ. હાલ બૈરા તોડી દે હાલ હમણાં હેડ ઉઠી.
અને આખા ગોમને કહું છું, આખા ગોમને કા બાપ બેટો સોય બારી
ભાઈ ભાઈ
હું ભાઈ ભાઈ કરો હજુ તો ભાઈ ભાઈ કરે, તમારા છોકરાને મારી જો ખોડી લા.
તોડી. અને હું એકલા ઘેર છું એટલા મને માર્યો.
હેડ જે હેડ નોયથી.
તો મને શું હજી ખબર છે? અમે સોડીઓ તોડી નાખો પણ આમાં હા ખો આમાં વધારે બોલ્યો તો ડાયરેક્ટ સીધો કેસ જ ઠોકો હતો ને તો સા બળી ગયો. ના ના, હજી તો તને શું ખબર છે? આખો ખોમ કે છે મને કે ના કળવો એક નંબર, પણ તું મને ખોળી લો કહી દઈશ. ના, તું મને ખોળી લો કહી દઈશ તું. હા તો ખા, હજી મેં હજી મારી ખોળ્યો બહાર કાઢી જ નહીં અને તને ખબર નહીં કે મારી ખોળ્યો છે એટલે જ. હા ખા, હું તને ખોળ્યો હતા ઉકળવાની. આ સા પી લે આજે.
ડોશી તો આખો દાડો ઝઘડો કરે, મુંશી આવતી નહીં, ખબર નહીં પડતી કે હજી મંડપ વાળો રહોરાવાળો કરવાનો છે. આ મંડપ વાળાને ફોન કરી દેવા દે ને. અરે અરે બાપા.
હલો, જય માતાજી.
હા, જય માતાજી ભાઈ. વાઘુજી બોલું.
હા બોલો બોલો વાઘુજી.
હું કહું છું,
હા બોલો ના.
21 તારીખ આપણે મંડપ બંધવાનું છે.
બોધી દઈએ ના, બોધી દઈએ.
હા હા, તે કશું વાંધો નહીં, 21 તારીખે.
માપ લઈ જઈએ આઈ ના, હોદના પોના માપ લઈ જઈએ બરાબર.
હા, હોદનાપુર નાઈ માપ લઈ જાઓ, બંધી જ કાઢજો કે ત્રણ દાડા રહેશે તું વાંધો છે.
વાંધો નહીં વાંધો નહીં, બોધી જ દઈએ હો, કશો વાંધો નહીં.
હો હારું, બોનું બોનું આલી દેજો મને. હો
એ હારું, હજી હાલ દેજો, માપ લઈ ગયો હજી.
સારું ભાઈ, સારું સારું. એ હા ભાઈ, હા હા. બસ હવે એટલું તો કોમ ઓછું થઈ ગયું કા મંડપનું પછીથી પૂરા રાતે ઘેર જઈને હોરાવાળા કી આવો એટલે હોરાવાનું એ ફાઇનલ થઈ જાય. અને જોનમાં 300-400 માણસ આપવાનું છે, ગોમનું 300-400 છે. 800 800 900 રૂપિયા માણસનું રહોડું કરવું પડશે પાછું. ડોશી મંડપ વાળા કહી દીધું છે,
હા હા, અને રસોઈ વાળા
રસોઈયાનો કે આવું હેડ જઈને.
તે કહેતા હો જાઓ ફટફટ, અને જે હોય ને બધું આમ રાગે રાગે બધું કમ્પ્લીટ કરો, નકર કોક
તું ઝઘડા કર, તું ઝઘડા કરે, હું કોમ કરું.
ઝઘડો એમને એમ નહીં કરતી. તમે તો કોઈ બોલતા નહીં. ના ના, તો જઈને મેનાડી થઈ જાઓ. તમે કોઈ બોલી નહીં શકતા કોઈ, એના ઘરનું ખાવો તમે. હું તો ના સહન કરું
એ આખો દાડો હું બોલવાનું ખબર છે કે ખોડીલો છે શું કામ?
એટલે એનું સહન કરવાનું એમ ખોડીલાનું ના કરું. હું તો ના કરું, તમારું નહીં કરું ને એનું કરું.
લે કઈ આવું છું પેલા હોરાવાળા.
જટ આવજો બા, ઓમથી ઓમ ફાફા મારતા ના જતા પા. આય વરી એટલી ધૂળ આવે ને, હજુ તો લેપણ ને બેપણ નહીં કરવું પડે. ના ના, તે આણા હું ચિંટુડા ભાઈ, તું એ બહાર જા, પેલે દુકાનેથી ખોડ ને બધું લઈ આય.
આમાં
બેરો હા,
કઈ માં સંભળાતું નતું છેલ્લે ખનમાં.
કરિયાણાની દુકાને ગોમમાં જઈ ખોડ નહીં ને બધું લેતો આય પછી હો.
હા હા
અને ખાતામાં લખાઈ દેજે, તાર બાપા પૈસા આલ દેશે હો.
હા.
હાય, વાળી વાળી હું તો ચોખ્ખું કરી કરીને મરી જઉં, ચોખ્ખું કરી કરીને મરી જઉં. કરવાનું ઘર તો ચોખ્ખું રાખવું પડે કે. હાય,
તું વાળી વાળી સરખું કરે પણ મુંજે
એ ખોડીલા, oh my oh my oh my, એ ગયડા તારી ઠાઠડી બાંધું હું તો કહું.
તારા બાપની બોજે તું તારી કોને કરે છે? આમાં મેલે વેલા તમે લો તારા ભાઈ નાખી જા.
આ કચરો, આ કચરો ચમ નાખ્યો હોય? જોયું મી મારી આ નરી આંખે જોયું, ઓધડી નહીં મુકાય.
આમાં ચશ્મા પહેરવાનું ઉંમર મોતિયા ઉતરી દે. તારો ભાઈ તો વહીથી પડ્યો છે.
નેકળો વાજી.
આ જાવ કેટલો છે તારો?
ઓવા, હું તો ઓધડી તે ઉપરથી આ નાખીને જ્યાં મી મારી આંખે જોઈ. બા જુઠ્ઠું બોલો, આટલા ઉંમરે જુઠ્ઠું બોલે, શરમ કરો, શરમ કરો. ના ના હોય તો ડૂબી મરો, કતો કૂવો દેખાય તો.
મર કે તું તું મર,
હું શું કરવા મારું? તમારાથી તો હું કંટાળી, તમે તો ઓયથી જાઓ ને પૈસા ભગવાને લેતો નહીં.
તું તું જા, તું જા, તું જા.
હું શું કરવા જાઉં? લક્ષણો હારા આવે હ,
હા બસ,
બીજાને જોઈ લક્ષણો હારા આવે, હારા નહીં લાગતા કઈડા. આખું આખું લોક વાતો કરે.
પેલા ગુવળ જેવી તારી ઓછો તું બંધ થા. ગુવળ જેવી ઓછો તારી બંધ થા.
મારે તમારા જોડે કોઈ વધારે મગજમારી કરવી નહીં.
તારો ભેડા જેવું ના
ઓય અમાર ઘેર પ્રસંગ છે, ઓવા તમાર ઘેર મગજમારી નહીં કરવી, અમાર નવરા નહીં.
પ્રસંગ હોય તે તારા ઘેર થોડો ખાવા આવ્યો છું? હું તારા ઘેર ખાવા આવ્યો છું?
આવતા નહીં તમને કોઈ ભાલા.
કદી આવું એના
પેલા કાળિયા કૂતરાને ગોમના ના આલું, પણ તમને તો ના આલું હું.
તે ઝાક કૂતરી
એ બોલવાનું ફોન રાખજો કઈડા, ફોન રાખજો.
જા કૂતરી.
આ તો મારો ડોલો, તમને કોઈ બોલતા નહીં એટલે મારે આટલું બોલવું પડે.
તારા ડોલાને તો બોલાવો ને તો
હેર હેર કાપ્યા ના મૂકો, હારા નહીં લાગતા.
ના કાપી નાખ્યું. હેડ હેડ વાળી થઈ જઈશ તે.
ખોડીલા તે ખોડીલા તે જિંદગીમાં નહીં સુધર, નહીં સુધર. આ ખોડ કરવાનું ઠાઠડીએ જશો ને તો ખોડ કરજો, ના હોય તો.
તું સુધર, તું સુધર, તું સુધર.
હા સુધરેલા જ છે.
ત્યાં તું
નીકળો અમારો ઓગળેથી, નીકળજો બહાર, પગ બહાર મૂકો તમારો.
લે
સ્ટાર્ટ.
હા, આ તો ચક્કર આવતા હતા તે મેં કીધું લાય શરબત બનાવીને પીવું. અને આ બાજુ તો મારે ગોમમાં જવાનું, અમાર છોકરીને ગણેશ બિહાડવાના. હા, તે ના હોય તો ગોમમાં જઈને બધાને કહેતી આવ, ડોહા જે હા પેલું રસોઈનું કેવા પેલા ચિંટુડાને મોકલો કરીએ કરી પેલું શું કહેવાય, હું એ ભૂલી જાઉં હરખમાં ને હરખમાં કરિયાણાની દુકાન. અને હું જાઉં ગોમમાં બધાને કહી આવું ગણે બિહાડવાના, તે હોજે બધા આખું ગોમ આવજો. હા હું.
હા, મારી માની છોકરા તો બસ ખાલી સાંજ રોટલો ખાવાનો મેર આવ્યો. એ તો પણ સોય ખોળ્યો કરવાનો મેર આવ્યો નહીં. આખા દાડાની ખાલી બે ખોળ્યો થઈ. એક પેલા વાઘુન છોકરાને એક ના એક ઘેર, એને છોકરાને થોડી દોલો મેલી.
અરે કેટલી ધોરા ધોર છે, આ તાપ એવો પડ્યો છે અને કારીગરો માં આજે ગોતતા નહીં. અને હોય વાઘુભાની મનથી તો મંડપ પેલો ચિંતા નહીં.
માણસ બહારનો લાગે છે. આવો મહેમાન, બહાર ના લાગો.
હો ભાડી
બેહો બેહો બેહો. અરે બેહો બેહો.
બાજુ મનથી એ રોમ
કેવું છે કે
બસ આ ધોરા ધોર છે.
ગાયો સારો?
ના ના ગાયો નહીં, ના ના આ તો કૂતરો કહું પેલો પમદાર બે કહી રહ્યો ને તે મૂકો મોટું અંગાત બે અંગાત કહી રહ્યો.
આ હોટું લઈને રખડો છે એટલે. ઓહો, બે કઈ તો તમારે તો 14 દુ 28 ઇન્જેક્શન લેવો પડે.
28 આ બાદ ના આ બાદ બે બાજુ
તો પછી ખા ઊંધા બે હો ફાવે, દુખાતું જ નહીં.
ફાવે હ. ના
ના ના, અત્યારે ભાઈ કાઠું પડે, પણ અત્યારે તો પેલા હડકાયા કતરા તો ડૂંટી મારે છે કે ઓય હાલ.
ઓહો બે હાલે.
ના ના બરોબર.
પેલા વાઘુજી ઘર છે બાજુ
તમને ઓળખ્યા નહીં કોઈ?
મંડપ વાળો.
મંડપ વાળા છે એમ?
ઓવા
પણ શે વાઘું છે? અમારા ગામમાં તો લગભગ 8-9 વાઘું છે.
હમણાં ઈવન છોરીને લગ્ન નહીં 21 તારીખમાં. એ રે અમારે કેવું કે જોઈને જગ્યા બગ્યા જોઈ લઉં તો વળી ડિસિઝન આવી જાય ને, કેટલા ગારા બોધવા છે ને બધું ફાઇનલ થઈ જાય ને. આજ મળી ગયા હતા એક વખત ને ફોન આવ્યો તો હું કરો ને આજ આવી જ જવું, કોઈ મેર આવ્યો હતી ટ્રેક્ટર ભરીને સીધું હોય.
મારી માની છોકરાનું મંડપ વાળા છે મારે, અને એ પાછા એને છોડીનો વિવો છે એટલે ભાઈ
બોલો
નહીં કહેવાતું, પણ અમુક કહેવું પડે છે. કયો
શું થયું
મારા ભાઈ જ થાય, કુટુંબી ભાઈ જ થાય.
વાઘુજી? પૈસા
મારા ભત્રીજી લગ્ન જ હતો, કુટુંબી ભાઈ જ થાય, પણ વિવાહ કુદરત કરે એવું કોણ કરે?
ઓવા
કયો ભાઈ, કુદરત કરે એવું કોઈ કરે?
ના ના વાત સાચી. તો કોઈ લોચા થઈ?
વિવાહ બંધ રહ્યા,
શું વાત કરો? આમાં કાલ તો ફોન કર્યો ને
કોઈ બોનું આલ્યું હતું?
બોનું આલ્યું ને 5000 બોના પેટે.
બરોબર છે, એ તારા પોસાય કાઢું. પણ વાપરો કે
બોલો.
એ મારી ભત્રીજી નથી,
ઓવા હજીના વિવાહ છીએ.
ઓહો, એને વડીએ આવું મરી હો મારે જમાઈ ખરો કહેવાનો ઘેડીમાં
હા તો હોમાં હા હા માં ઉંમર છે એટલે આપણે કશું કહેવાય નહીં.
ઉંમર તો કોઈ ઓછી નથી, એ 17-18 વર્ષની ઉંમર હતી.
ખાલી હત્તા વાળાનો, હત્તા વાળાનો ખાલી.
17 એટલે પેલું મને સારું એકરી નહીં આવડતી, એનું ઊંધું કરજો.
હા 71
અને પેલું હા બસ એટલો હતો.
81 હવે બેના વચ્ચે છે.
હા એ બેના વચ્ચે હતો.
હા એના બેના વચ્ચે છે કદાચ આગુ પાછું.
મને ભાઈ એકડી નહીં આવડતી.
હા ના ના ભણવા નહીં ગયો.
અને મરી જો ને હારું આપણે હવે બાર દારે પથ્થર પુરાઈ દઈશું,
હા ના ના તો વિવાહ તો બંધ જ રાખ્યા છે ને તાન.
બધું આઘું પાછું કર્યા ત્યાર સુધી બાર દારા વિવાહ બંધ.
હા 12 દાડા 12 દાડા.
એક કામ કરો, એ જશો નહીં પાછો કંઈ કણે લોકો વાળો આવ્યો.
હા હા લો રો પકડ ચાલુ છે.
ઓહો હો હા વાંધો નહીં, તો તારી ચિંતા કરશો નહીં.
ના હોય તો અહીંથી નથી પાહો વળી જો. ટેકો મેલાવો ને ખાટલા આગુ પાછો તો.
મારા ટેકો નહીં, મારા ભાઈ શું કરે કયો, એકલા ઘરે છું.
ના ના વાંધો નહીં. એ હા કે કે ઓટો મારે તો.
સારું આવું આ મને ખબર છે. અને તમને હું તમે ઓટો મારો, પણ મેં ઓટો માર્યો છે ને હું મારે માની શકો ને હું તો એવું છોડીને પરિણામ. હા ખા ના ના મને એમ કહેતો તો કળવો કે કળવો ખોલી લો, ખોલ્યો તો હજી તી શું જોણીશ. હું ઊંઘે ને ઉજાગરા તારે એ.
મારા બેટા રહોડા વાળા ફાળે સડ્યા છે. ના ના ફાળે સડ્યા છે. અલ્યા ગોમના ગોમના છો તમે તો પોસ પછી ઓછા લ્યો કે 35,000 રૂપિયા કહેતો તો બોલો, 35,000 રૂપિયા રહોડાના. તે વેવાઈનો હમો ફોન આવ્યો તો કે 500 માણસનું રહોડું બનાવજો, પણ હવે હોનું વધારે બનાવતું વધો છે. તે રહોડાવાળાને કીધું અને 30માં નક્કી કર્યું કે ભાઈ 30 રૂપિયા 30,000 ગોરમોર અને થાળી બસ ઉચક જ આલી દીધું, ઉચક કહી દીધું ભાઈ ઉચક ગોઠવીને પાળા આવતા તાણો હું.
સારું કર્યું તમે મળ્યા, સારું કર્યું. કયો 5,000 રૂપિયા આ તો નહીં, પણ કાલ બાલ પોકાર દઉં.
અલ્યા
હો,
5000 રૂપિયા તારા વધારે જોતા હોય ને તો વધારે આલુ છું લ્યા, ઓછા પડ્યા હોય તો.
5,000 પેલા
પણ લગ્ન નજીક આવી ગયું છે મારા, મંડપ બંધવાનું કરો.
શું વાત કરો હો?
આવો બે ફાર પાછા અત્યારે રહોડા બંધી કાઢજો.
હું ગરીબ ના પડાવ, ગરીબ હા પડાવ હો વાઘુભા.
હું શું ના પાડીશ?
હાલ તમાર ભાઈ કી અવસર બંધ રાખ્યો છે તો કે કેન્સલ રાખ્યું છે, હું વળી કહું બોનું 5,000 લીધું છે તો કહું પાછું હાલ દઉં તમને.
શિયા ભાઈ અને શિયા ભાઈ મારા શું ભાઈ છે?
પેલા બાજુ પેલા નહીં કાકો પેલા દોરા પહેર્યા હોય, બુકવાનમાં બુટી જેવું છે ને માથે ફાડી બોધી નહીં બેતા
મારી માની શોગન ખોડીલો કડવો દાંતવાળો છે.
આ રહ્યા.
શું કહો તો?
કહ્યું નહીં કે સોરીને તો વડા હાવું એક્સપાયર થઈ ગયો છે, મરણ થઈ ગયું છે.
હા હા, આવું
હા, તો કે અવસર બંધ રાખ્યો છે.
એટલે મગજમારી કર્યા ગને એ તો એ માપ લઈ આવો ને બંધી કાઢજો જો પાર આવે યાર. નહીં કશું થયું મારે,
ઓહો, તને તમે હાર હેડો, કશું વાંધો નહીં.
ગપ્પા મારે છે તું.
ટ્રેક્ટર મોકલું છું ને હું આવું છું હો ફસાપણનો.
હવે હવે જે ફટાફટ આય,
એ હાર મોકલું છું કારીગર હો.
મોકલ ફટાફટ. આ જોજો, આ એક નંબરનો ખોડીલો સલ્યા, એક નંબરનો ખોડીલો. આ મારી ડોશીને ખાયા પડે ને તમે હાલ અવસર બગડે એવું થાય. એક બાજુ વિવો આવ્યો છે અને આવું બધું શું કહેવાના આવતા? આ હમુરી ખોડો કર્યું છે. આ જોજો મિત્રો, આ કડવો ખોડીલો માની છોકરાને કોકને મહી નાખવાના ધંધા કરે છે. બોલો, બેઠા બેઠા ખોડીઓ કરે છે આખો દાડો, બીજું કોઈને ધંધો જ નહીં. તાણ એને તો કશું વાંધો નહીં. એને તો એક દાડો હું સબક શીખવાડ્યો, ડોશી સબક નહીં શીખવાડે, એક દાડો હું સબક શીખવાડ્યો. તમે જોજો અને વિડીયો ગમે તો Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.